જય ગૌ માતા. ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ, ગામ લુણકી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. પરેશભાઈ કુંભાણી, મોબાઈલ નંબર 99799 67868. આજ 12 જાન્યુઆરી 2026ના રોજ અમે અમારા ચણાના પાકમાં દૂધ ગોળનો છંટકાવ કરીએ છીએ. તમે જોઈ શકો છો. 250 ગ્રામ પંપે દૂધ અને 100 ગ્રામ ગોળ. દોઢ મહિનાના ચણા થયા છે. વચ્ચે અમાસ અને પૂનમ ઉપર ખાટી છાશ અને બ્યુવેરિયાનો રાઉન્ડ કરીએ છીએ. હવે તમે જુઓ, ક્યાંય પણ ઈળ નથી. અત્યારે ફ્લાવરિંગના સમયે દૂધ ગોળનો બે છંટકાવ કરવાથી સારું ફ્લાવરિંગ લે છે. જય ગૌ માતા.